નમસ્કાર મિત્રો, જય મેલડીમાં, જય ઝોપડીમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણી Sanju Meldi official channel ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે ઘરમાં અખત ઝાપડી માતાનું દુઃખ હોય તો તેના લક્ષણો કેવી રીતે ખબર પડે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિષય ઉપર વાત કરવાના છીએ. એના પહેલાં મિત્રો, તમને હું જણાવી દઉં કે આ જે પણ જાણકારી તમને હું આપું છું એ જાણકારી મારા અનુભવ પ્રમાણે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળજો અને જાણકારી યોગ્ય લાગે ગમે તો વિડીયોને શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો Sanju Meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમને જણાવું કે આપણા ગુજરાતમાં ઘણી બધી એવી પ્રથા છે, ઘણી જગ્યાએ ઝોપડીઓ પૂજાય છે. મિત્રો, એમાં જે મુખ્ય ચાર ઝોપડીઓ છે જેની સતત પૂજા થાય છે એ એમનું નામ છે લાલબાઈ ફૂલબાઈ ઝાપડી, જહુ ઝાપડી, દીપો ઝોપડી અને અખતબાઈ ઝોપડી. એમાંથી આજે હું તમને જણાવવાનો છું કે ઘરમાં અખત ઝાપડી માતાનું દુઃખ હોય તો તેના લક્ષણોની કઈ રીતે ખબર પડે. તો સૌપ્રથમ તમને જણાવી દઉં કે કોઈ પણ દેવની એવી અલગ અલગ રીતો હોય છે જેના દ્વારા ભુવાજી અને જે સેવકો છે એ તમને દાણા વડે જોઈને અમુક તકલીફો આ ટાઈપની હોય છે, એના લીધે આ માતા આ રીતે તમને સંકેત આપે છે કે આ દેવનું દુઃખ છે. મિત્રો, આ અખત ઝાપડી એક એવી માતા છે કે એવા કોઈ હેલફેલ ભુવા કે કોઈ એવા કોઈ પણ ભુવા જ્યાં સુધી આ દેવને પાટ ઉપર દાણા વડે પકડવું એ અશક્ય જેવી વસ્તુ છે, હાથમાં જલ્દી આવે નહીં. તો હું તમને આજે જણાવવાનો છું એના થોડા ઘણા એવા દુઃખના સંકેતો. તો મિત્રો, જો ઘરમાં અખત ઝાપડી માતાનું દુઃખ હોય તો તમારા ઘરમાં એક ગંધ ફેલાય છે. ગંધ એટલે દુર્ગંધની વાત કરું છું. અખત ઝાપડી માતાનું જે ઘરમાં દુઃખ હોય એને તમારા ઘરમાં દુર્ગંધ ફેલાય છે. હવે અમુક માણસો એવું કહે છે કે એમને એવું લાગતું હોય છે કે આ કઈ બાજુની ગટરની સ્મેલ છે, આજુબાજુમાં કંઈ પડ્યું હોય એવી સ્મેલ છે, પણ એવું હોતું નથી. જો પણ અખત ઝોપડીનું દુઃખ હોય છે એ ઘરમાં એક દુર્ગંધ ફેલાય છે. એમના જે મઢ હોય છે, મંદિર હોય છે, એ પણ ભાગમાં દુર્ગંધ ફેલાય છે. તો અમુક માણસોના મનમાં એવું થતું હશે કે આવું કેમ? તો જે અખત ઝાપડી છે એ એક તામસિક પ્રકારનું દેવ છે, બહુ ઉગ્ર પ્રકારનું દેવ છે. કેમ કે કોઈ પણ ભુવાના હાથમાં આવે નહીં, જ્યાં સુધી ભુવાના પગમાં તળિયામાં પસેડેવા ના થાય ત્યાં સુધી આ અખત ઝાપડી એ કોઈના હાથમાં ના આવે. જો પકડાઈ જાય તો બાકી બહુ જ એક ઉગ્ર પ્રકારની માતા છે. હવે તમારા મનમાં એક વિચાર થયો હશે કે ઘરમાં દુર્ગંધ ફેલાવવું અને ગંધ આવવી એનું શું કારણ છે? તો અખત ઝાપડી જે માતા છે એ સૌ પ્રથમ જ્યારે તમારા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે એક દુર્ગંધનો માહોલ, જે એની એક ક્રિયા છે, એના જોડે એક એવી શક્તિ છે કે અખત ઝાપડીનો ઝપાટો જો તમારા ઘરમાં વાગી જાય અને એ દુર્ગંધ જો તમારા ઘરમાં આવી જાય તો તમારા કોઈ પણ જાતના દેવ હશે, તમારા ઘરમાં કોઈ પણ જાતના અને કેટલાય દેવ હશે, જેટલા હશે એટલા એ બધાને આ આભડ શેઠ નાખશે અને બાંધી નાખશે. આ એની બહુ ઉગ્ર લેવલની શક્તિ છે, કેમ કે એનામાં એટલી શક્તિ રહેલી છે, એનામાં એટલી તામસિક ક્રિયાઓ રહેલી છે કે અખત ઝાપડીના એક ઓટો મારવાથી ઘરમાંથી ઘણી ખરી માતાઓ, જે પવિત્ર માતાઓ છે, જે આગેવાન માતાઓ છે, એ બધી થઈ જાય છે. હવે બંધિત એટલે કંઈ મંત્ર તંત્ર આદિની વાત નથી, એક જાતની એક એવી મેલી વિદ્યા છે ઝાપડી કે જેના આંટા મારવાથી જ તમારા ઘરમાં ઘણા ઘણા ખરા એવા ઘણા દેવ એ બાંધી નાખે છે. અને એ જે પણ કામ કરવા આવ્યું હોય, ન્યાય લેવા આવ્યું હોય, દુઃખ આપવા આવ્યું હોય, એ એના કામમાં સફળ બને છે. ત્યારબાદ મિત્રો તમને જણાવું કે જે ઘરમાં અખત ઝોપડીનું દુઃખ હશે એ ઘરમાં સતતપણે તમારે જોવાનું કે જે માણસ ઉપર, જે વ્યક્તિ ઉપર દુઃખ હશે એને પથરી જેવો દુખાવો થશે, પેટ ફૂલી જવું, કમર દર્દ, મળાશયમાંથી પેશાબમાંથી લોહી પડવું, ગાંડાતુર થઈ જવું, આ બધા લક્ષણો છે અખત ઝાપડીના. આ વસ્તુ જો તમારા ઘરમાં બનતી હોય અને તમે કંઈ જોવડાવ્યું હોય, કોઈ જગ્યાએ જઈને તમે વાત કરી હોય અને માણસ જો તમને એમ કહે કે અખત ઝાંપડીનું દુઃખ છે તો તમે આવી વાતોથી માની શકો છો કે તમારા ઘરમાં સો ટકા અખત ઝાંપડીનું દુઃખ છે. હવે એનું નિરાકરણ શું? તો મિત્રો, હું તમને એ વસ્તુ જણાવવા માંગુ છું કે અખત માતા છે એને હેલફેલ માતા નથી. કોઈ પણ ભુવા આવીને વાળી જાય, કેમ કે અખત ઝાંપડીને વાળવું એટલે નરકના પ્યાલા પીવા પડે. અખત ઝાંપડીને રાજી કરવી, પ્રસન્ન કરીને વાળવી એટલે તમારે નરકના પ્યાલા પીવા પડે. જો આ માતાઓમાં માતા જે છે, આ દેવ જે છે, એનામાં બાદ ભળાવી એ કોઈ હેલફેલ માણસ છે જેનું કામ જ નથી. આ ગમે તે ભુવાથી વળે નહીં, ગમે તે દેવથી આ વળે નહીં, જ્યાં સુધી એનો ન્યાય તમે પ્રોપર ના આપો. શું કારણે આવી છે, શું લેવા આવી છે અને સાચામાં આવી છે કે ખોટામાં આવી છે એ તો ભગવાન જાણે. પણ જ્યારે જો વખત અખત ઝાંપડીનું દુઃખ તમારા ઘરમાં બોલે તો તમારે સમજી જવાનું છે કે આનું જલ્દીથી જલ્દી નિરાકરણ કરાવવાનું, કેમ કે અખત ઝાંપડી એવી ઉગ્ર પ્રકારની શક્તિ છે કે પેઢી નષ્ટ કરતા વાર જ ના થાય. તમને આગળ પણ જણાવી દીધું કે એના એક ઝપાટામાં, એક એના આહમાં જ એવી દુર્ગંધ હોય છે, એની એક એવી આગમન હોય છે કે ઘણા ખરા દેવ મઢમાંથી બહાર નીકળી જાય છે, કેમ કે એ પવિત્ર જગ્યાએ રહેવાવાળા દેવ હોય છે. અને અખત ઝાંપડી એક મેલી વિદ્યા અને એક મેલો પ્રવાહ છે જે તાંત્રિકો અને ભુવાઓ દ્વારા, જે સિદ્ધ ભુવાઓ જે સાધનાઓ કરી છે એના દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો અને આ હતી અગત્યની જાણકારી. તો વિડીયો તમને કેવો લાગ્યો છે? વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ઝોપડીમાં, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને આ વિડીયોમાં તમને શું જાણવા મળ્યું એ પણ તમે કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક શેર જરૂરથી કરજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju melody official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, જય ઝોપડીમાં.